ઢોરી ગામે યુવતીની હત્યા કરનાર આરોપી યુવક પકડાયો.
આ ઢોરી ગામે જરીનાબેન દાઉદ નામની છોકરીની હત્યા, નિર્મય હત્યા કરવામાં આવી. આ હત્યામાં તમે સ્પષ્ટ બોડી જોતા અમને લાગ્યું કે તેના ઉપર તીક્ષ્ણ હથિયારથી એક આખો ભાગ જ નીકળી ગયો હોય એવો હુમલો કરવામાં આવ્યો છે. છતાં પોલીસને પૂછતા પોલીસ એમ કહે છે કે ગજિયા પથ્થરથી એને મારવામાં આવે છે. પથ્થરથી મારવા હાલત હોય ને પથ્થર પર કહે છે મોટો. આમાં અમને શંકા છે કે એકથી વધુ આરોપી હોય, કદાચ બીજી જગ્યા મર્ડર કરી લીયા હોય કે અહીંયા આ લોકો ઉપર કર્યું. એક ઓડીની અંદર બંધમાં જ્યારે સવારે મૃત્યુ થયું, અમને જાણ બપોરે થઈ, પોલીસ પણ પહોંચી, પણ પોલીસનો પણ વ્યવહાર એવો હતો કે એ લોકો રીતસર ઢાંક પીછોડો કરતી હતી. અમને પૂરેપૂરી શંકા છે કે આમાં આરોપીઓને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો અમારી એક જ છે માંગ કે આ તમામ આરોપીઓ છે એ લોકોની ધરપકડ થવી જોઈએ. જો ધરપકડ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે એ લોકો વિરુદ્ધ અમે એસપી ઓફિસ સામે પાસે બેસશું.
ભુજ તાલુકાના ઢોરી ગામ મધ્યે ગઈકાલે એક યુવતીની હત્યા કરવામાં આવી હતી અને આ સમગ્ર ઘટના અંગે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પોલીસ અધિકારી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ઢોરી ગામ મધ્યે છવ્વીસ વર્ષીય યુવતી જરીનાબેન કુંભારની એક યુવક દ્વારા હત્યા કરવામાં આવી હતી અને હાલ આ યુવકને પકડી પાડવામાં આવ્યો છે, જેનું નામ હરીશ ગાગલ બતાવવામાં આવી રહ્યું છે. પોલીસ સાથે જ્યારે વધુ વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ યુવક યુવતી બંને વચ્ચે છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ યુવક જે જગ્યાએ કામ કરે છે તે જગ્યાએ તેને યુવતીને બોલાવી હતી મળવા માટે અને આ બંને જણા જ્યારે વાતચીત કરી રહ્યા હતા ત્યારે યુવતીએ જણાવ્યું કે મારા બીજી જગ્યાએ લગ્ન થઈ ગયા છે અને હવે આપણે નહીં મળી શકીએ. આ સમગ્ર બાબત અંગે એ યુવકે મનદુખ રાખી અને ત્યાં હાજર રૂમમાં જે પથ્થર હતો તે પથ્થરથી ઘણા બધા ઘા મારી તે યુવતીની ત્યાં જ હત્યા કરી નાખી હતી અને એ યુવતીનું મોત નીપજ્યું હતું. ત્યારે તે યુવતીની લાશને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને હાલ આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને એ જગ્યાનું પણ પંચનામું કરવામાં આવ્યું છે. આ અંગેની આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ વિશે વિશેષ માહિતી આપી રહ્યા છે પોલીસ અધિકારી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હા, ભુજ તાલુકાના ઢોરી ગામ ખાતે ઝરીનાબેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ જગ્યાનું પંચનામું અને ઇન્ક્વેસ્ટ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ એ જાણવા મળ્યું છે કે મરણ જનાર અને આરોપીને બંનેને છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં નોકરી કરે છે, હમીરભાઈ આહિરની ડેરીમાં, ત્યાં એને આને મળવા બોલાવી હતી જરીનાને, અને જરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું. અને એ વાત સાંભળીને આ આરોપી ઉશ્કેરાઈ ગયો, એણે ગુસ્સે થઈ ગયો અને એ રૂમમાં જે પથ્થર હતો એ પથ્થરથી એણે માથા ઉપર મલ્ટિપલ ઘા મારીને એની ત્યાં હત્યા કરી છે અને એનું ઓન the spot એનું મરણ થયેલું છે. અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસમાં, પોલીસની પ્રાથમિક તપાસમાં એવી કોઈ માહિતી કે એવા કોઈ પુરાવા મળ્યા નથી, પણ ચોક્કસપણે એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે, એક પણ આરોપી એક હશે કે વધારે હશે, કોઈને પણ છોડવામાં નહીં આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી, નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે.